હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? આજે તો વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહીં મળ્યો. આજનો દિવસ બહુ જ ભારે હતો. સવારથી કામ કામ ને કામ, થાકી બી ગઈ છું, પણ એટલે નહીં બનાવ્યો. એટલે અત્યારે રાતે મસ્ત મમ્મીએ દાળવડા બનાવ્યા, તો મસ્ત દાળવડા, ડુંગળી, મરચાં, આહા, ખાઈશું. અત્યારે તળાય છે તો હું તમને બતાવું. ચલો, જોઈ લો, મસ્તના ખીરું તળાય છે. આ પતશે પછી આ મરચાં તળવાના. દાળ વડા તો મારી મમ્મીના બહુ મસ્ત હોય.
હું
પપ્પા ડુંગળી સમારા.
ખીમા માટે.
હું ખીમા માટે. હિરલ તો ફોન નવરીત ના હોય. ભાઈ ભણવા બેઠો. પપ્પા રોઈ ગયા બિચારા. જે કામ કોઈ ના કરી શક્યું ને એ આ ડુંગળીએ કરી દીધું. આપણે ખાઈ લીધું છે મસ્ત વડા, શું કહે, દાળ વડા હતા. કીધું તું ને મેં તમને, દાળ વડા તો ખાલી અમારા અનિલાબેનના, એટલે મારા મમ્મીના જ. મસ્ત દાળ વડા ખાઈ લીધા અને કામ બામ પતાવી દીધું. હવે બેઠા છીએ આપણે પ્રીતને ભણાવવા. હિરલ જુઓ, હિરલ ફોનમાં જ હોય એ તો. મળીએ આપણે પછી. આખો દિવસ ખાવાનું જોતી હોય. પેલી ચીનીઓ નહીં આવતી ને, ચીની કમ, એ બધાના ને ખાતા જો જો કરશે.
泡面超满足，谁懂啊？还能用狼牙棒吃麻辣香锅，你就加吧一加一个不吱声。嘿嘿嘿，我真是个天才。
એ ચીની,
家人们谁懂啊？进屋里的朋友。
ચલો, આવી ગયા છે ખાટલા, હવે સુવાનું. હિરલબાઈ, જય શ્રી કૃષ્ણ, Good night.
જય શ્રી કૃષ્ણ. Good night.